ILLISHA FILM પ્રસ્તુત કરે છે ઝમકુડી કેરીવાળી વીડિયો, આપ જોવાનું ભૂલશો નહીં. કોમેડી વીડિયો છે. આ બધે યુદ્ધનું ને આ બધું છે.
બાપા બાપા તમને ખબર છે હું સાપુ વાચા કરો છો? હું તમને ખબર છે હું જુવાન થઈ ગયો છું, કેટલા વર્ષનો થઈ ગયો છું?
તું કાંઈ ભણવા જેવો નથી થઈ ગયો? કાંઈ જવાબદારી છે તારા માટે? હજી તું કોલેજ ને એ બધું ભણાવશો, કાંઈ કામ કર કર તો કાંઈ કાંઈક લાગે કે જુવાન થઈ ગયો છો. હવે એક કામ કર, ગરમી થઈ ગઈ બહુ પડે છે, કેરી ખાવાનું મને મન થયું છે, અને તુંય ખા. પણ આપણે બજારમાં જઈને કેરી લઈ આવ જા.
તો સો બસો રૂપિયા તો આપા તો લઈ આવો ને. હું કેરી કેરી.
હા, એક તો આપણે યુદ્ધ હાલી રહ્યું છે ને તને એક લગ્નની ફાવલું થયું છે. હાલે બસો રૂપિયા.
હા, ઓકે.
એ હાલો, જીવાભાઈની કેરી વાડીની મધ મીઠી જોરદાર કેરીઓ લેવા હાલો બાપા, બસો રૂપિયા ડઝન. એ આવો બેન, આવો ભાઈ, આવો આવો આવો. કેવી જોરદાર કેરીઓ છે જોવો. એ આવો બેન, આવો આવો આવો. હાલો, જીવાભાઈની વાડીની મધ મીઠી લીલી ને પીળી કેરીઓ લેવા હાલો ભાઈ.
એ હું ભાવ છે કરીનો?
કરીનો નહીં, કેરી કેરી છે આ મધ મીઠી કેરી, જીવાભાઈની વાડીની કેરી, બસો રૂપિયા ડઝન છે.
બસો રૂપિયા ડઝન?
હા.
હે, આ જીવાભાઈ કોણ?
જીવાભાઈ એના પ્રખ્યાત છે અને એની કેરી તે જો મધ મીઠી, હુંઘો તો ખરા કેવી મસ્ત સુવાસ આવે છે આમ જો, જોરદાર કેરીઓ છે.
ઓહો, કેરી તો સારી લાગે છે.
એક નંગ લેવા જાઓ ને તો પચીસ રૂપિયાનું છે, બાકી ડઝન લેવા ને તો બસો રૂપિયામાં આપીશ.
હા, કેરી તો તમારા જેવી છે.
હું હું બોલ્યા?
કેરી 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 તો તમારા જેવી લાગે છે એમ,
હે, મારા જેવી એટલે?
તમારા ચહેરા જેવું લાગે છે.
હમ, ઠીક ઠીક.
હા.
હાલો, એ ત્યારે નતો કે.
એટી કેટીમાં લાગે છે. આ તમારા લગ્ન થઈ ગયા?
ના, હું તો મારા બાપાને ક્યારેક કહું છું, ઘણી વાર કીધું મારા લગ્ન કરાવી દો, હજી હું કુંવારો છું.
હમ, એવું છે, બરાબર.
હા
તો એવું લાગે તો એકવાર મળી લે તમારા બાપાને.
હા, મળી લ્યો.
બાકી કેરી કેવી લાગી તમને?
બહુ જ સારી, તમારા જેવી
હે હે,
કેરી. કેરી.
ઠીક ઠીક. લાવો હાલો, બસો રૂપિયા જોતી હોય તો કેરી.
હા હા, આપો.
સાચી છે ને?
એ સાચી છે.
આ પાછી મેં કીધું આ હા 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 હા, જોખવાની જરૂર નહીં પડે ને?
કડક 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 છે. હા ના પડે, તમને જોઈને સમજી ગયો.
હું સમજી ગયા?
કેરીને.
જોવો, બસો રૂપિયામાં પાંચ નંગ આવશે.
ઓકે.
લ્યો.
હા, તો ભારત પાકિસ્તાનનું યુદ્ધ બહુ આવ્યું હારું, બહુ ઓલા તો બહુ કહેવાય આપણે.
હાલ્યો પપ્પા, હું કેરી લાવ્યો.
લાવ્યો? હારે વાહ વાહ, કેવી લાવ્યો?
હા,
હારી લાવ્યો ને ભાઈ?
અરે કેરી વાળી તો બહુ મસ્ત હતી હો, બ્યુટીફુલ.
હું બોલ્યો હું બોલ્યો કેરી
કે કેરી કેરી વાળી મસ્ત હતી.
તને કેરીવાળી ગમી ગઈ છે?
હા,
આયા ભારત ને પાકિસ્તાનનું યુદ્ધ ફાટી નીકળ્યું, તને લગ્નનું ફાટ્યું છે.
લગ્ન તો કરવાના છે, બાળકો કરવાના છે, તમે દાદાજી બનાવવાનો છે.
દાદાજી તને લડાઈમાં મોકલો હશે. અહીંયા ભારત પાકિસ્તાનનું જો યુદ્ધ આવ્યું છે, તને લગ્નનું ફાટ્યું છે અત્યારે. હાલ કોણ છે દેખાડ મને.
હાલો
હાલો હમણાં તૈયાર થઈને જઈએ.
તો બાપા, અમે રહી ઝમકુડી કરી વાળી.
એ કેરીવાળી છે?
હા,
હા હા બેટા, તું અહીંયા ઊભો રે, હું હમણાં હરખું કરતો આવું તારું મારું
મારું કે તમારું?
એ તારું ગોઠવી દઈશ ઘોડા ઉપર ચડવાનું. બસ.
એ હલો, જમકુડીની પ્રખ્યાત મધ મીઠી કેરી ખાવા હાલો હાલો, જીવાભાઈની વાડીઓની મધ મીઠી કેરી. એ ઝમકુડી કેરી વાળી.
કોણ તમે? ઝમકુડી કેરીવાળા?
એ હાલો, જીવાભાઈની કેરીની મધ મીઠી કેરીઓ, જીવાભાઈની વાડીની મધ મીઠી.
આ કોણ? આ જીવાભાઈની વાડીની કેરી છે.
એ હા, જીવાભાઈની વાડીની મધ મીઠી કેરી છે ને, હું ઝમકુડી પોતે કેરી વાળી.
આ ઝમકુડી કેરીવાળી. હા, આ જીવાભાઈને ઓળખો છો?
હા હા હા, એ જીવાભાઈને ઓળખું ને, હું બહુ સારી રીતે ઓળખું. હા, ઈ તો હા બહુ ઓળખું.
તો સાંભળો હવે, હું પોતે જીવાભાઈ.
હે હે હા,
આ બધી કેરી તમે એ લાવો છો ને, અમારી વાડીની આવે છે, અમારા ફાર્મ મોટા મોટા છે ત્યાંથી લાવો છો, સમજે?
એવું છે.
હા, અને અમારા કરોડોનો ધંધો છે, લાખોમાં બધું આ માલ આ સપ્લાય થાય છે, કેટલા બધા અમારા ધંધા છે. અને બીજું કહું, એક છોકરો આવ્યો હતો હમણાં કેરી લેવા,
હા હા, એક છોકરો શેઠ આયા તો કેટલાય તે છોકરા છોકરીઓ આવતા હોય.
એને ટોપી પહેરેલી હતી અને એ ક્યાંક લગ્નની વાત કરતો હતો.
ટોપી પહેરેલી હતી ને લગ્નની વાત કરતો હતો.
હા, લગ્નની વાત કરતો.
એ છોકરાને તો ઘડી ખમો, આ બધું વાસળી લઈને હું કામ આટા મારો છો?
હું કનૈયા છું,
કને આમ ઊભી વાસળી ન વગાડતો, આમ આડી વગાડતો.
હું સીધો છું, કનૈયા આડો છે.
હા, હું કહેતા હતા છોકરાનું?
હા, એ છોકરો કાંક આવ્યો છે, એ કે કે બાપા બાપા મારે લગ્ન કરવા છે, ઓલી કે ઝમકુડી કેરી હારે. એ તમે એને ગમી ગયો છે ને એ તમને ગમી ગયો છે, તો વાત શું છે?
હા, આ એ છોકરો તમારો છે? હે,
હા, મારો પોતાનો છે, જીવાભાઈનો.
તે કમાય શું?
કમાય હજી તો એ ભણે છે, કોલેજ કરે છે, આવક જીરો.
હે, ગઈ ભેંસ પાણીમાં.
તો હવે એક સાંભળો, હવે એનું નાળિયેર પડતું મેકો ને હું મારું નાળિયેર સ્વીકારો.
હા,
બોલો, વિચાર છે?
તમારું?
તે હું હું જીવાભાઈ કરોડોનો માલિક, એ છોકરો તો હજી હવે એનું નાળિયેર કેન્સલ કરો, મારું સ્વીકારો જો ઈચ્છા હોય તો.
હા, કરોડોના માલિક.
બોલો,
એ વાત તો તમારી સાચી હો.
તો હાથ મિલાવો, વિચાર હોય તો.
એટલે પણ એક મિનિટ, મને થોડોક વિચાર તો કરવા દ્યો.
હા હા, વિચાર કરો તો વાંસળી વગાડો.
તે આમે તે હું તો જીવાભાઈની કેરી તો વેચું જ છું. એક મિનિટ. હા,
હા હા, બોલો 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 બોલો. હા, નિરાતે
આમ તો જીવાભાઈની કેરી વેચું જ છું, થોડોક વધારે ધંધો થાય. હાલો, કાંઈ વાંધો નહીં, પાકું.
તો હાથ મિલાવો. પાકું ને? હા લા.
હા, તો હવે તમારા ફાર્મ હાઉસની હું માલકીન
હા, કોણ? ઝમકુડી કેરીવાળી, કેરીવાળી.
ઝમકુડી કેરીવાળી.
હા બસ, તો હાલો હવે આપણે નક્કી કરી નાખીએ, બરાબર? હાલો આપણા ઘરે હવે હાલો.
હા હા, ઓલા ફાર્મ હાઉસ છે ને કા મોટા મોટા.
હા, જીવાભાઈનું ત્યાં મોટો ફાર્મ હાઉસ છે. હાલો આપણે હવે જલસા ત્યાં કરશો.
હવે તમને થોડા મારા ભાઈ કહેવાય.
હવે તો જલસા કરવાનું આપણે.
ઝમકુડી કેરીવાળીની કેરીઓ.
જીવાભાઈની વાડીની ફાર્મ હાઉસમાં આવશે.
હા હા હા, હવે તો જીવા શેઠની કેરીઓ કા મધ મીઠી લાલ પીળી.
હાલો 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 ઘરે હાલો. હા હા, હાલો હાલો.
હલો, ઝમકુડી કેરીવાળી.
બાપા બાપા, તમે મારા લગ્ન નક્કી કરી આવ્યા?
બટા, તારું તો નક્કી ન કર્યું, મારું નક્કી કરી આવ્યો. એટલે હું થયું આને?
હે માં,
લા લા, આને ઝમકુડી, આને પ્રેમ રોગ લાગ્યો લાગે છે તારો. જમકુડીનો લે, તારી જમકુડીને લે, જમકુડીની કેરી હોંગ ઊભો થા
હા, એ આ તો ઊભો થઈ ગયો.
તો તારા પ્રેમમાં હતો. હારો લે બટા, જમકુડીની કેરી ખા.
તમે મારું નક્કી કરી કરવા ગયા હતા, તમે પોતાનું નક્કી કરી આવ્યા?
બટા. હવે
તમે કેટલી વાર ઘોડે ચડશો?
હવે આવતો વખતે તારું ગોઠવી દઈશ બટા. અત્યારે જમકુડીની કેરી તું ખા અને હું ઝમકુડી ફાર્મ હાઉસ દેખાડતા હું. હાલો
બાપા, તમે આ શું કરી નાખ્યું?
બટા, હવે હું જે થઈ ગયો, હવે હું તારે છે ને આવતા ફેરે તારા લગ્ન નક્કી કરાવી દઈશ હો, ચિંતા ન કર. અત્યારે વાંસળી ને કેરી ખા જમકુડીની. બહુ બટા, આવતા વખત તારું ગોઠવી નાખશું.
હે બટા, તાર બાપા કેટલી વખત ઘોડે ચડ્યા? હે
ઘણી વખત ચડ્યા છે તો.
હવે હવે જમકુડિયાને ચડાવી દઈશું આવતા વખતે હો.
હા હો બટા. નમસ્કાર દર્શકો, હું છું ઝમકુડી કેરીવાળી. જો તમને આ મારો કોમેડી વીડિયો
જો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અવશ્ય, શેર અવશ્ય કરજો.
અને શેર.
અને બેલ આઇકન કરવાનું ભૂલતા નહીં.
હમ ઝમકુડી.
કેરીવાળી.